ઉદયભાઈ, શું કહેશો, જીતની ખુશી કેવી?
સમગ્ર ગુજરાતની અંદર જુનાગઢ કોર્પોરેશન અને અડસઠ કરતાં વધુ નગરપાલિકાઓ, તાલુકા પંચાયતોમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે, ત્યારે ગુજરાતની તમામ જનતાનો અને તમામ મતદારોનો આભાર માનીએ છીએ. આ વિજય ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જે રીતે ખોબલે ને ધોબલે મત આપીને જે વિજય અપાવ્યો છે, ત્યારે એનો આભાર પણ માનીએ છીએ. ગુજરાતના મૃદુ અને મુખ્ય મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોએ ખૂબ પરિશ્રમ કર્યો છે, ખૂબ મહેનત કરી છે. ત્યારે જે કાંઈ અમારી પાસે વિકાસની રાજનીતિ છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી પાસે અમે હંમેશા કહીએ છીએ કે નેતા છે, નીતિ છે અને નિયત છે. અમારી પાસે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું નેતૃત્વ છે, અમિતભાઈ શાહ સાહેબ જે રીતે પાર્ટીને માર્ગદર્શન આપી રહ્યા છે અને ગુજરાત ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનો જે ગઢ છે એ ગઢ હજી પણ એક ગઢ અકબંધ છે અને ગઢ વધુ મજબૂત બન્યો છે, એ આ પરિણામો દર્શાવે છે.